आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સી સી છસો ત્રણમાં હું રહું છું, શાલીન ફાઈવની અંદર. યતીન બિલ્ડરે મારું પોતાનું જ મકાનની વાત કરું, બીજી બધી તો પછીની વાત રહી, કે જ્યારે મારું મકાન જ્યારે હું લેવા ગઈ ને ત્યારે મને ફૂલ ફેસિલિટીની વાત કરી હતી. એ, બી ને સી ત્રણ જ બ્લોક બતાવ્યા હતા. ચોથો બ્લોક ડી બનવાનો નહોતો, ત્યાં ગાર્ડન બનવાનું હતું. એની જગ્યાએ એને ડી બ્લોક બનાવી દીધો છે. પ્લસ મારું પોતાનું મકાન જે બીજાને પણ વેચેલું, હું જ્યારે રહેવા આવી ગઈ તો મને એમ કહેવામાં આવ્યું, બીજા જે ભાઈ આવ્યા હતા કે બેન, તમે કોણ છો, ભાડેથી રહેવા આવ્યા? મેં કીધું ના. તો કે આ તો કે મારું મકાન છે. તો મેં કીધું મારી પાસે દસ્તાવેજ છે, મારી પાસે પ્રૂફ છે કે આ મારું પોતાનું મકાન છે. તો તો કે હવે એ તો તમે બિલ્ડર પાસે ચાલો. મેં કીધું ચાલો. અમે ગયા ત્યારે યતીન બિલ્ડરે એને પેલાને સમજાવી દીધું કે ભાઈ, હું તમને પછી લપેટી દઈશ, પિંકીબેન, તમે તમારે જાઓ. યતીન બિલ્ડર ચોર છે, એને કોઈ કામ કશો કોઈ રીતે કર્યા નથી. મહેરબાની કરી યતીન, તું બહાર આવી જા, હવે બહુ થઈ ગયું. હવે જે નહીં થશે ને એ બધું અમે કરીને હવે તને બતાવીશું. એવું નહીં સમય બેઠા જ, એનો મતલબ એવું નથી કે ભાઈ હવે આગળ બી તારું ચાલ્યા કરશે. હવે હદ થઈ ગઈ, મહેરબાની કરીને હવે તું આવી જા મેદાને. નહીં આવશે તો પછી હવે તું પોલીસમાં નહીં, એનાથી ઊંચું જ થશે. એટલું યાદ રાખજે બિલ્ડર યતીન, યાદ રાખજે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।